હળવદના ચરાડવા ગામે ગ્રામ પંચાયત સંચાલિત માધ્યમિક શાળામાં ગણેશોત્સવ નિમિત્તે વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. પ્રવર્તમાન સમયમાં મજબૂત રાષ્ટ્રના નિર્માણ માટે સરકારશ્રીની સૂચના અનુસાર શાળામાં શિક્ષણની સાથે સાથે કરવામાં આવતી સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં એક ભારત શ્રેષ્ઠ ભારત પ્રવૃત્તિ અંતર્ગત વિવિધતામાં એકતા એવી ભારતીય સંસ્કૃતિની ઉત્કૃષ્ટ લાક્ષણિકતાને ઉજાગર કરવા માટે તેમજ ભારતના વિવિધ રાજ્યોના મુખ્ય તહેવારોથી વિદ્યાર્થીઓ પરિચિત થાય તે ઉદ્દેશ્યને સાર્થક કરવા માટે ગણેશોત્સવ નિમિત્તે શ્રી ચરાડવા ગ્રામ પંચાયત સંચાલિત માધ્યમિક શાળામાં ધોરણ 9 અને ધોરણ 10ના વિદ્યાર્થીઓમાં છુપાયેલી અદ્ભુત સર્જન શક્તિ અને કલાને ખીલવવા માટે ચિત્ર સ્પર્ધા, કાર્ડ મેકિંગ સ્પર્ધા તેમજ માટીમાંથી મૂર્તિ બનાવવા જેવી વિવિધ સ્પર્ધાઓનું શાળામાં આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય એ બી મોટકા તેમજ સ્ટાફના શિક્ષકો આરબી સદાતિયા, એમ એલ ડાંગર, કેબી રામાવત તેમજ એમ કે પટેલના માર્ગદર્શન અને પ્રેરણાથી વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ સ્પર્ધાઓમાં ભાગ લઈ પોતાની કલા અને આવડતનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. બેચરભાઈ રાજપૂત, TV 18 news, Halvad.